નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરીએ લોકસભા ચૂંટણીની, તો દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીની તૈયારીઓ રાજકીય પાર્ટીઓ પૂરજોશમાં કરી રહ્યા છે. બસ હવે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને ગણતરીનો સમય બાકી રહ્યો હોય તેવી ચર્ચાઓ વચ્ચે આપણે વાત કરીએ તો રાજકીય પાર્ટી સહિત લોકો લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત ક્યારે થશે તેની રાહ જોઈ રહ્યા છે. આ ઇંતજાર હવે ગમે ત્યારે ખતમ થઈ શકે છે, પરંતુ શક્યતા એવી સામે આવી છે કે માર્ચમાં જ લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી શકે છે. એવામાં હવે લોકસભા ચૂંટણીની તારીખો ક્યારે જાહેર થઈ શકે છે તેને લઈને એક મોટું અપડેટ ખબરોમાં આવ્યું છે. જી હા, ખબર અનુસાર સૂત્રોના હવાલાથી જે ખબર સામે આવ્યું છે તેને લઈ એવું જાણવા મળી રહ્યું છે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી સાત આઠ તબક્કામાં યોજાઈ શકે છે અને ચૂંટણી પંચ આ લોકસભા ચૂંટણીની તારીખ તેર માર્ચે જાહેર કરી શકે છે. ખબર એવી સામે આવી રહી છે કે હાલમાં ચૂંટણી પંચ તમિલનાડુ રાજ્યના પ્રવાસે છે. તમિલનાડુ પછી ઇલેક્શન કમિટી ઉત્તર પ્રદેશ રાજ્યની મુલાકાત લેશે અને તે પછી જમ્મુ કાશ્મીરના સંવેદનશીલ વિસ્તારની મુલાકાત લેવાની યોજના છે. મીડિયા અહેવાલ મુજબ સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે કે રાજ્યનો પ્રવાસ પૂર્ણ થયા પછી જ ચૂંટણીની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખોની જાહેરાત કરવામાં આવશે. રિપોર્ટ પર નજર કરીએ તો એવી માહિતી સામે આવી રહી છે કે ચૂંટણી પંચ તૈયારીઓનું મૂલ્યાંકન કરવા માટે છેલ્લા કેટલાક મહિનાઓથી તમામ રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યું છે. એક્ઝિક્યુટિવ સીઈઓ સાથે નિયમિત બેઠકો યોજી રહ્યું છે. આ બેઠકોમાં સમસ્યાના વિસ્તારો, ઈવીએમને લઈ સુરક્ષા દળોની જરૂરિયાત અને સરહદો પર કડક દેખરેખ જેવા મુદ્દાઓને સૂચિબદ્ધ કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, રાજકીય પાર્ટી સહિત લોકો લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. આ ઇંતજાર આપને કહ્યું તેમ ગમે ત્યારે હવે ખતમ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે કમિશને પાંચ રાજ્યો મિઝોરમ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન અને તેલંગાણાની તાજેતરમાં યોજાયેલ ચૂંટણીના ડેટાની તપાસ કરી લીધી હોવાની જાણકારી છે, જેથી ચૂંટણી પંચ હાલમાં આ રાજ્યોમાં નહીં જાય તેવી માહિતી ખબરોમાં છે. આ સાથે જ એવા અહેવાલ છે કે જમ્મુ કાશ્મીર, પશ્ચિમ બંગાળ અને ઉત્તર પ્રદેશ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં વધારાના દળો તૈનાત કરવામાં આવશે. ચૂંટણીના તબક્કા એ રીતે તૈયાર કરવામાં આવશે, નક્કી કરવામાં આવશે કે જેથી દળોની અવરજવર સરળ બની શકે. આ ચૂંટણીઓમાં આયોગ સોશિયલ મીડિયા પર પણ ચાંપતી નજર રાખશે. ફેક ન્યૂઝને ફ્લેગ કરવા અને તેને દૂર કરવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંબંધિત એક અલગ વિભાગ બનાવવામાં આવ્યો હોવાની જાણકારી છે ખબરોમાં. તો ન્યૂઝ ફેલાવનારાઓના અકાઉન્ટ સસ્પેન્ડ અથવા તો સીધા જ બ્લોક કરી દેવામાં આવશે તેવી પણ જાણકારી ખબરોમાં છે. આ ઉપરાંત સોશિયલ મીડિયામાંથી ખોટા સમાચારોને પણ ખતમ કરવાનું ચાલુ રહેશે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.